ભાઈ, હવે ભાઈ, હવે તો રહેવાતું જ નથી ભાઈ. તું ઈંડાની હવે હારી હારી આઈટમ બનાવીને મને ખવડાવ. મારા સુરતી ભાઈઓ ઈંડાની રાહ જોઈ જોઈને થાયકા ભાઈ. હવે મારા વાલા વાલા સુરતી ભાઈઓ માટે લઈને આવી ગયો છું ઈંડાની આઈટમ ભવંડર. 200 પ્લસ ઈંડાની આઈટમો, જેમાં તમારે સ્ટાર્ટર બેઝ પર ખાવું છે કે તમારે ગ્રેવી બેઝ પર ખાવું છે, દરેક આઈટમ અમૂલ ચીઝ બટરમાં અને તમને દેશી ઈંડામાં પણ દરેક આઈટમ મળી જવાની છે. ये ભવંડર કિતને અંડે કી આએગી?
7 अंडे की भवेंडर।
પહેલા ત્રણ ઈંડાની તમે કટલેસો બનાવી, પછી એની ઉપર તમે બે ઈંડાની હાફ ફ્રાય નાખી અને પછી આ બની રહ્યું છે લસણની ચટણી.
ચટણી.
અગત્યની વાત, આજની સૌથી મોટી સમસ્યા છે વેટિંગ, પરંતુ આ લોકોનો સ્ટાફ ઘણો ઘણો મોટો છે અને પાંચ પાંચ તવાઓ ચાલે છે, જેથી તમારે વેટિંગમાં રાહ જોવી પડશે નહીં. તો હવે રાહ ન જુઓ, તમારા મિત્ર મંડળના ગ્રુપમાં રીલને સેન્ડ કરી દો અને કેપી the egg પોઈન્ટમાં ભવંડર જેવી અનેક આઈટમ ખાવા માટે જરૂરથી આવજો. કોન્ટેક્ટ નંબર તમને ડિસ્પ્લે પર દેખાઈ રહ્યો છે, તો કોન્ટેક્ટ કરીને તમે લાઈવ લોકેશન મંગાવી શકો છો અને ભાઈ, ઈંડાની મજા લઈ શકો છો.